કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા દ્વારા બાંધકામની મંજૂરી આપીને થોડા સમય બાદ બાંધકામ અટકાવવા નોટિસ ફટકારી. થરા ખાતે આવેલા સર્વે નંબર એકસો ઓગણએંસીની દુકાન નંબર એકસઠ બાસઠનું બાંધકામ થરા નગરપાલિકાના આદેશ મુજબ કરવામાં આવ્યું હોવાનો દાવો કરતા સુજીત મહેશ્વરી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ સર્વે નંબર એકસો ઓગણએંસીમાં છેલ્લા કેટલાક સમયથી દુકાનોનું બાંધકામ અટકાવવા માટે અરજી તેમજ થરા નગરપાલિકા દ્વારા અવારનવાર નોટિસ અપાઈ હોવાનું પ્લોટ માલિક સુજીતકુમાર મહેશ્વરી અને અશોકકુમાર મહેશ્વરીએ પોતાનો રોષ વ્યક્ત કર્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગત તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ થરા નગરપાલિકા દ્વારા દુકાનોનું બાંધકામ કરવાની પરમિશન આપી અને એ જ દિવસે રેસિડેન્ટ અને નોન રેસિડેન્ટ્સની રૂપિયા એક હજાર ભરી થરા નગરપાલિકાએ રિસિપ્ટ પણ આપી અને સાઇટ પ્લાન પ્રમાણે નકશો તૈયાર કરી એન્જિનિયર દ્વારા દુકાનોનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું, જેમાં તમામ ડોક્યુમેન્ટ સાથે હાજર નગરપાલિકા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો. થરા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને વર્તમાન થરા નગરપાલિકાના કોર્પોરેટર વસંતજી ઘોઘોસ દ્વારા થરા નગરપાલિકામાં બાંધકામ અટકાવવા માટે અરજી કરી. ત્યારે જે બાબતે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પ્લોટ માલિક સુજીત મહેશ્વરીએ થરા નગરપાલિકાના ચીફ ઓફિસરને ખુલાસો કર્યો હતો કે થરા ખાતે આવેલ સર્વે નંબર એકસો ઓગણએંસીમાં દુકાન નંબર એકસઠ અને બાસઠનું બાંધકામ ચાલુ છે. આ થરા નગરપાલિકાના પ્લાન પ્રમાણે કરવામાં આવ્યા અને સ્થળ પર એન્જિનિયર રૂબરૂ મુલાકાત લઈને યોગ્ય રીતે તપાસ કરવા માટે પણ જણાવ્યું. ત્યારે હવે ગત તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થરા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને વર્તમાન કોર્પોરેટર વસંતજી ઘોંઘોસે સુજીત મહેશ્વરીને બાંધકામ બંધ કરવા માટે કહ્યું, જે બાબતે સુજીત કુમાર દ્વારા થરા પોલીસ મથકે એક અરજી આપવામાં આવેલ છે. સમગ્ર ઘટનાક્રમમાં નવો વળાંક આવ્યો છે. ત્યારે હવે અશોકકુમાર મહેશ્વરીએ પણ થરા નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપ કર્યા અને જણાવ્યું હતું કે ઓગળ વિદ્યા મંદિર સામે બિન અધિકૃત રીતે પાવાપુરી સામે પણ બિન અધિકૃત રીતે બાંધકામ થતું હોવાનું જણાવ્યું અને હવે થરા ચીફ ઓફિસર સહિત વર્તમાન બોડી પર ગંભીર રીતે આક્ષેપો કરાયા અને તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ અમુક અંશે અમને વારંવાર નગરપાલિકા દ્વારા નોટિસો ફટકારી હેરાન કરી રહ્યા હોવાનું પણ જણાવ્યું. ત્યારે હવે આ તમામ પ્રકારની બાબતો અંગે થરા પોલીસ અને થરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી ન્યાયિક તપાસ કરી યોગ્ય રીતે કામ કરવામાં આવે તેવી માંગ સમગ્ર થરાના વેપારીઓ સહિત બિલ્ડર લોબીમાં ચર્ચા ચાલી રહી છે. જેમાં અત્યાર સુધીમાં જે કંઈ પણ હોય તે અંગે થરા નગરપાલિકાની ઘોર બેદરકારીના જ કારણે આ રીતે સવાલો અને જવાબો સાથે દબાણ અને પછી બિન અધિકૃત રીતે બાંધકામ અટકાવવા માટે થરા નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.
શું કહેશો આપ?
અમે નગરપાલિકાના નિયમ મુજબ જે પણ અમને બાંધકામની મંજૂરી આપી એ પ્રમાણે અમે બાંધકામ કરી રહ્યા છીએ. કલેક્ટર સાહેબનો હુકમથી છતાં પણ અમને અરજી વારંવાર આપી અને પરેશાન કરી રહ્યા છે અને માનસિક ત્રાસ આપી રહ્યા છે.
તો આ બાબતમાં તમે પોલીસને જાણ કરેલ છે?
પોલીસ સ્ટેશન પણ અરજી આપેલ છે.
તો પોલીસે શું કાર્યવાહી કરેલ છે?
એ એના પછી ખબર નથી. પરમ દિવસે અમે અરજી આપીને આવ્યા હતા રૂબરૂ.
તો થરા નગરપાલિકા દ્વારા જે તમને અવારનવાર નોટિસો આપવામાં આવી હતી એ બાબતમાં આપનું શું કહેવું છે?
એનો પણ અમે જવાબ કરી નાખ્યો.
કેવા પ્રકારનો ખુલાસો કર્યો?
ખુલાસાની ખબર નથી, પણ અરજી
ખુલાસામાં તો એવું કર્યું હતું કે જે પ્રમાણે બાંધકામ ચાલી રહ્યું છે એ પ્રમાણે અમે નકશા મુજબ જ બાંધકામ કરી રહ્યા છે. એ ખુલાસામાં તો એ હતું, બીજું કંઈ ખુલાસો આપવા જેવું કંઈ હતું નહીં. કર્યું, થોડું લેટ ચાલુ કર્યું.
કારણ
કારણ કોઈ કારણ નહીં,
ત્રણેય ધંધાદારી છીએ, ત્રણેય એક જ જણ બેસવાવાળા છીએ ત્રણેય દુકાને.
ધંધાદારીના હિસાબે.
અરજદારનો એક આક્ષેપ હતો કે ઝીરો પોઈન્ટ ત્રીસ એટલે દોઢેક ફૂટ જેટલી જગ્યા જે ગટર લાઇનની છે, જે ઊંચી છે, જે તમારા પાર્કિંગ વ્યવસ્થા માટે અગવડતા પડે, એ બાબતમાં તમે શું કહેશો?
એમાં તો અમને એટલો જ ખ્યાલ આવે છે કે અમે જે નકશો એપ્રુવ કરાવે એ પ્રમાણે હાલ અમે બાંધકામ કરી રહ્યા છીએ અને આગલી જગ્યા અમે ખુલ્લી જ મૂકી દીધેલી છે. અમને જે પ્રમાણે મંજૂરી મળી છે એ પ્રમાણે એટલું જ અમે બાંધકામ કર્યું છે. એનાથી વિશેષ અમે કોઈ બાંધકામ કરેલું નથી. તે છતાં વારે ઘડીએ થરા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવે છે અને એનો અમે જવાબ એ આપી દીધેલો છે.